પોરબંદરના સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયમાં વિશ્વ ખેડૂત દિવસની ઉજવણી કરાઈ હતી. પોરબંદરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુકુલના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજીના રૂડા આશીર્વાદ અને મેનેજિંગ ટ્રસ્ટી શાસ્ત્રી સ્વામી શ્રી ભાનુપ્રસાદજીના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ ચાલતી સંસ્થા સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ રજૂ કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિપુલતાના ક્ષેત્રમાં બાજરી ક્રાંતિ વિષય પર નાનકડી નાટિકા પ્રસ્તુત કરી હતી, જેમાં બાજરી જેવા નાના અનાજનું મહત્વ અને ખેડૂતનું મહત્વ સમજાવ્યું હતું. બાજરી પ્રત્યે જાગૃતિ ફેલાવતો મેસેજ પણ આપવામાં આવ્યો હતો. આપણા જીવનમાં ખેડૂતોનું મહત્વ કેટલું છે તે મુદ્દો આવરી લેવામાં આવ્યો હતો. તેની સાથે સાથે નાના દાણાના અનાજો, ખાસ કરીને બાજરીને મહત્વ આપવામાં આવ્યું હતું અને તેનું આપણા દૈનિક જીવનમાં શું ફાળો છે તે પણ નાટિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા ખેડૂતોનું મહત્વ, તેમની દિનચર્યા, તેમના કાર્યો વગેરે જેવા વિષય પર વક્તવ્ય રજૂ કર્યા હતા. ભારતના પૂર્વ વડાપ્રધાન ચરણસિંહજીના સન્માનમાં 23મી ડિસેમ્બરના રોજ ઉજવાતો કિસાન દિવસ વર્ષોથી દેશભરમાં ઉજવાય છે. ચરણસિંહજી વ્યવસાયિક ખેડૂત હતા અને તેમની જીવનશૈલી એક સામાન્ય ખેડૂત જેવી હતી. આમ શાળાના શિક્ષકગણ તરફથી વિશ્વ કિસાન દિવસ નિમિત્તે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય વિપુલભાઈ બારૈયા દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે ખેડૂતો તેમજ અનાજનું મહત્વ અને દૈનિક જીવનમાં જંક ફૂડના બદલે પૌષ્ટિક આહાર લેવો જોઈએ તેનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય વિપુલભાઈ બારૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, હું પાંજી ધાર્મિક ઉર્ફ રવિ, મુખ્ય પાત્ર.
નમસ્તે, હું કોટિયા ભવ્ય ઉર્ફે પાંચી, રવિની ભાઈ.
નમસ્તે, હું ભૂતિયા નીલેશ ઉર્ફ સ્થાનિક ખેડૂત.
નમસ્તે, હું ચાવડા વિની ઉર્ફ રાજુ, રવિનો મિત્ર.
નમસ્તે, હું કાત્યાયન ઉર્ફ ડોક્ટર મહેતા.
નમસ્કાર, હું થોમસ શ્રેયાંશ ઉર્ફ ગામનો વડીલ.
નમસ્તે, હું ખેરરાજ ઉર્ફ પ્રિયા, શાળા શિક્ષક. પહેલું દ્રશ્ય છે ડાઇનિંગ ટેબલ પર વાર્તાલાપ.
અંજલિ, શું તને ક્યારેય એવું લાગ્યું છે કે આપણા ઘરમાં એક પાયાનુકૂળ ડાઇનિંગ ટેબલ છે, પરંતુ કેટલાક લોકો એવું નથી માનતા?
હું જાણું છું કે તમે શું કહેવા માંગો છો. તે એક સ્વાદની કસોટી જેવું છે કે જ્યાં કેટલાકને થપ્પડનો આનંદ માણવા મળે છે કે જ્યારે અનન્યને નંબર્સ પણ બાકી છે.
બરાબર, તે એક પાર્ટી ફેંકવા અને દરેકને આમંત્રિત કરવા જોવાતું નથી. મને રેસીપીની જરૂર છે. મને ખાતરી કે દરેક વ્યક્તિ પોતાનું પેટ ભરે છે.
તો માસ્ટર શેફ રવિ, આપણું રસોડું મિશન શું છે?
સારું, શ્રી શર્મા, તમને યાદ છે બાજરીની વાર્તા કે અનાજના નાના નાના કણ એ ગુપ્ત શસ્ત્ર હોય છે, જેમ કે મસાલો એ ભોજનમાં અનફોર્ડેબલ હોય છે.
મસાલો? હા, એ વાનગીના સ્વાદમાં ખૂબ જ મોટો વિસ્ફોટ લઈ આવે છે.
અને એ લહેરો મારા મિત્રોના ભૂખના અવરોધને દૂર કરી સ્વાસ્થ્યના મોજામાં ફેરવાઈ જશે.
તો હવે આપણા ગામમાં પ્રયોગશાળા તરીકે વિચારો કે તે આપણે આપણા ભવ્ય પ્રયોગશાળા તરીકે ઉજવે.
આજે આપણે સાથે મળીને એક વાર્તા લખી શકીએ છીએ, જેનો વિષય છે બાજરીની રણની દ્વારા બળતણ.
બાજરી એ પ્રયોગશાળા સહાયક છે જે પોષણ અને વિપુલતાના રહસ્યોને બહાર કાઢે છે.
પણ યાદ રાખો, બાજરીને જે રીતે પાણી અને સૂર્યપ્રકાશની જરૂર હોય છે, તેમ આપણા પ્રયત્નોને કાળજી, ઉછેર અને ટીમવર્કની જરૂર છે.
તે એક લહેર અસર છે. જેમ જેમ આપણે આરોગ્ય સશક્તિકરણની વાર્તા લખવાનો સમય છે.
ચાલો, હવે આપણે ફૂડ વોરિયર બનીએ. બાજરીના બીજથી સચેતન આપણા આવનારા ભવિષ્ય માટે લડીએ કે આપણે પૂરતા પ્રમાણમાં થાળી મળે.
આપણે સાથે મળીને એક વાર્તા લખી શકીએ છીએ, જેનો વિષય છે વિટામિન સુખાકારીનો સંપૂર્ણ એક જ સ્ત્રોત.
બાજરી માત્ર બીજ નથી, તે આપણી એકતા, નિશ્ચય અને જીવનશક્તિથી ભરપૂર છે.
ચાલો ચાલો, આપણે બાજરી વાવીએ.